કહે इस जीव को बस तीनों ठौर से विश्राम। પણ આગ લગી અંકાશ में, ખન ખન જલે અંગાર. આવા સંતો નો હોત જગત में તો જલી જાત સબ સંસાર. એ જી જાડેજા પરદેશ મારે એ હગું નથી રે કોઈ આપણો, અને પરદેશી હારે ના હોય એ કદી એ પ્રીત જાડેજા. એવા દેશી રે એ મળે તો લાગુ રે, અને મળે તો રુદિયો અને હરખા જ જાડેજા. એ આવા પરદેશમાં હગું નથી કોઈ અને મળે તો હૃદયમાં થાય આનંદ જાડેજા. એ એવા દુનિયામાં હગું નથી અરે કોઈ આપણું. એવા સંતોના રે દેશમાં જાડેજા હીરના રે હાટડા, મારા ગુરુજીના દેશમાં એ જાડેજા હીરના રે હાટડા, અને વસ્તુ ભરી છે અપરંપાર. એવા સુગરા એ વસ્તુને વોરસે અને નુગરા દાસે નિરાશ જાડેજા. એવા દેશી મળે તો આપણા દેશમાં. આવા ગુરુજીના દેશમાં જાડેજા એવા માનવે સરોવરા, એવા સંતોના રે દેશમાં જાડેજા એ માનવે સરોવરા. અને હંસલા બેઠા છે જેને તીર, એવા મોતી કરે રે હવા હવા લાખના. ઓલા બગલા એ નિરાશ થઈને જાય, એવા આપણા એ દેશમાં હગું નથી આપણું. હાલો ને રે જઈએ ગુરુજીના દેશમાં, એવા હાલો ને રે જઈએ ગુરુજીના દેશમાં. અને લડી લડીને લાગીએ પાય, એવી હાસરે મૂકીને કાયા થાય એમની. અને તોરલ કે ભવની ભાવટ જાય, એવા પરદેશ મારે હગું નથી આ. અંબર વરસે અને ધરતી પરસે, અને હવારે કરોડે જેના મૂલ. ગુરુજી મારા હવારે કરોડે જેના મૂળ.
તમને ગોરા રે પીરુની તમને રાણ હુડલા સતરે હે બોલો ને નહીં તર મત બોલો. તમને ગોરા રે પીરુની તમને આ તમને સતરે ગુરુજીની આ એ હુડલા સતરે બોલો ને નહીં તર મત બોલો. સતરે બોલો રે નહીં તર મત બોલો.
સતી તોરલે જાડેજાને કીધું કે જાડેજા, હાલો રે જઈએ ગુરુજીના દેશમાં. જો આ દેશમાં હગું નહીં કોઈ આપણું, એમ કે આપણે પરદેશમાં આવ્યા છે, આમાં કોઈ હગું આપણું છે? કારણ કે બધું જે છે ને બૂંદનો હગ છે, અને બૂંદનો હગ શિવરામ હેરાન બહુ કરે. જેના જેના નડ્યા છે એ બૂંદના હગા મળ્યા છે. બૂંદના હગા હેરાન બહુ કરે. એટલે જાડેજા હાલો જઈએ આપણે આપણા દેશમાં, ગુરુના દેશમાં. ગુરુજીના દેશમાં તો હીરના છે આટડા, હિરલા પડ્યા છે નકરા. શબ્દોના વચન ગુરુ મહારાજના એવા હિરલા જેવા પડ્યા છે. હાલો જઈએ આપણે ગુરુજીના દેશમાં. ચોકણ હિરલા ભર્યા છે અપરંપાર, પાર નહીં આવે એવી વસ્તુ પડી છે. પણ સુગરા હોય આ વસ્તુ ન વરે, ઓલા નુગરા જોય નિરાશ. કારણ કે સુગરો હોય ને ગુરુના ઘરમાં ગુરુના વચનમાં રહેવા વાળો હોય એનું નામ સુગરો, પણ ગુરુના વચનમાં ના રહે નુગરો. એમ ચોકણ વસ્તુ ભરી છે અપરંપાર, સુગરા હોય વરે, નુગરા જાશે નિરાશ. ગુરુજીના દેશમાં તો મન સરોવરા, મનનું એક મોટું સરોવર છે, એને પાળ નહીં. આપણે ભજનમાં ઘણી વખત સંતો ભક્તો બોલતા હોય, વગર પારે સરોવર ભર્યું, ઘણા ડૂબ્યા થોડા. પાળ વગરનું સરોવર કે ભર્યું છે, ઘણા ડૂબ્યા ને થોડા તર્યા. દાસ ચતુરને ગુરુ તુલસી મળ્યા અને પછી મટી ગયા ઘેર ઘેર નમણા. અને પછી તો ગુરુના વચનમાં રહો તો જખ મારે જમણા. સંતો ભાઈ ઢીંગલા રમત નહીં રમણા. ગુરુજીના દેશમાં તો મન સરોવર આ ત્યો હંસલા બેઠા જેને તીર, એના આર્યા ઉપર આવીને હંસ બેઠા છે, બગલાય બેઠા છે, મોતી ચરે હવા હવા લાખના. અને ઓલા બગલા નિરાશ થઈને એ કાદવકારો ડોળે, બીજું શું કરે?
અને હંસ છે ને મોતી ચરે. મોતી કેવું? આવા સંતોના મુખમાંથી જે વચન નીકળે છે ને એ મોતી છે સાહેબ. અને ઈરો ચરે ને એ શ્વાસે શ્વાસમાં જાય. શ્વાસ સિવાય બીજું ભજન નહીં હોય. શ્વાસ જ તમારા શરીરમાં જીવાડે, શ્વાસ જ મારે છે પાછો. શ્વાસ જતો રહ્યો એટલે જ્યું કોઈ હંગરવાય નહીં તૈયાર થાય ઘરવાળા. શ્વાસ જ જીવાડે. એટલે તો સાહેબે ન કીધું, શ્વાસે શ્વાસે તું સ્મરણ કરી લે. આ મોતી હંસ જે શ્વાસમાં ચરે ને તો ભજન થાય, ન કે થાય એવું જ નહીં કદી જીવનમય. ગમે એટલું સત્સંગ કરો તો મેળ આવે એવું નહીં. આ તો એક જણાને હાહલ મારવાની ટેવ.